નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. લોકોને પાણી માટે વલખા. કડાણા તાલુકાના સંઘરી ગામના બસો જેટલા પરિવારોને કાળઝાળ ગરમીમાં પીવા માટે મજબૂર બન્યા છે. સંઘરી ગામના ટીંબા ફળિયાની અંદર સો જેટલા મકાનની વસ્તીમાં માત્ર એક જ હેન્ડપંપ પરથી પાણી લેવા માટે નિર્ભર રહેલ છે. સવારે આઠ વાગ્યાથી હેન્ડપંપ ઉપર પાણી ભરવા માટે લાંબી કતારો જામે છે. એક કલાક પછી વારા ફરતી પાણી ભરવાનો વારો આવતો હોય છે, જેમાં ગૃહિણીઓનો સમય બરબાદ થઈ તડકો વેઠી પાણી ભરી લાવે છે. સંઘરી ગામના ગ્રામજનોને છેલ્લા બે માસથી પાણી માટે વલખા મારવા પડતા હોય છે. હેન્ડપંપ પર માત્ર એક દેગડો પાણી મળતું હોય છે. મૂંગા પશુ અને ઘર વપરાશ માટે લોકો પાણી માટે વલખા મારવા પડે છે. સંઘરી ગામમાં ટીંબા ફળિયામાં એક જ હેન્ડપંપ હોવા છતાં તે હાલમાં બગડેલ અને બંધ હાલતમાં હતો, જે ગામના જાગૃત નાગરિકે તેને રિપેર કરાવ્યો છે અને ગામની અંદર ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. પાણી માટે સંઘરી ટીંબા ફળિયામાં ગામની ગંભીર પરિસ્થિતિ સર્જાયેલ જોવા મળે છે. આ સુધી સંઘરી ગામના ટીંબા ફળિયામાં બસો વસ્તી ધરાવતા ફળિયામાં પાણી પુરવઠા કે કોઈપણ સ્થાનિક નેતા કોઈ અમને સામું જોતું નથી. સરકારે પાણીની વાસ્મો યોજના તો આપી છે, પરંતુ તેનો લાભ આજ દિન સુધી નથી મળ્યો. એક જ હેન્ડપંપ પર લાઇનમાં ઊભા રહી સવારથી જ પાણી ભરવા માટે લાંબી કતારો જામતી હોય છે. આ બાબતની ગામના સરપંચ કે કોઈપણ અધિકારી અમારું સાંભળવા તૈયાર નથી. ગામમાં પાણી માટેની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. ગામના રહીશોને પાણીનો મોટો પ્રશ્ન છે. જો હેન્ડપંપ બગડી જાય કે પાણી બંધ થઈ જાય તો આખા ગામના ગ્રામજનોને તરસે મરવાનો વારો પણ આવી શકે છે. વહેલી તકે મૂંગા ઢોરોને અને ગ્રામોના પીવાના પાણીનો પ્રશ્ન હલ થાય તેવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujarat No Awaz, Kadana.